સુરતના કાપોદ્રામાં ઝડપાયો ગેરકાયદે ફટાકડાનો જથ્થો. હાઉસિંગ સોસાયટીના મકાનમાંથી ઝડપાયો ગેરકાયદે ફટાકડાનો આ જથ્થો. 1.44 લાખના ફટાકડાના જથ્થા સાથે બે મહિલાની અટકાયત. લાયસન્સ વગર ફટાકડાનો સંગ્રહ કરતા પોલીસની કાર્યવાહી. સુરતના કાપોદ્રા વિસ્તારની આ ઘટના કે જ્યાં ગેરકાયદે ફટાકડાનો જથ્થો ઝડપાયો છે. હાઉસિંગ સોસાયટીના મકાનમાંથી ઝડપાયો છે ગેરકાયદે ફટાકડાનો જથ્થો, જેની કિંમત 1.44 લાખ રૂપિયા થાય છે. ફટાકડાના જથ્થાની સાથે બે મહિલાની અટકાયત કરાઈ છે. તો રાજ્યભરમાં ફટાકડાના વેપારીઓને ત્યાં જીએસટીની તપાસ. અમદાવાદ, સુરેન્દ્રનગર, કચ્છ અને હિંમતનગરમાં તપાસ. નિયમોનું પાલન થાય છે કે નહીં તે બાબતે તપાસ કરવામાં આવી. ફટાકડાની ખરીદી અને વેચાણની જીએસટી વિભાગે તપાસી માહિતી. ફટાકડાના પેકિંગ પર એમઆરપી પ્રિન્ટ સહિતની વિગતો પણ તપાસી. ફટાકડાના વિક્રેતાઓને ત્યાં જીએસટીના સર્ચથી વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો હાલ તો જે ફટાકડાના વેચાણ થઈ રહ્યા છે, દિવાળીના તહેવારને જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે નિયમ પ્રમાણે આ જે ફટાકડાનું વેચાણ છે તે વિક્રેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે કે કેમ તે અંગે હાલ રાજ્યભરમાં તપાસ કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં હાલ ફટાકડાના વેપારીને ત્યાં જીએસટીની તપાસ ચાલી રહી છે, ત્યારે અમદાવાદ, સુરેન્દ્રનગર, કચ્છ અને હિંમતનગરમાં તપાસ કરવામાં આવી રહી છે. તો જે ગેરકાયદે ફટાકડાનું વેચાણ કરતા એકમો છે, જે વેપારીઓ છે, તેમાં અત્યારે ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્યના અમદાવાદ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, કચ્છ સહિતના વિસ્તારોમાં ફટાકડાના વિક્રેતાઓને ત્યાં જીએસટી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.